બોટાદના ગઢડામાં કોળી સમાજ આગેવાન પર ખોટી ફરિયાદ, એટ્રોસિટી કેસ રદ કરવા અને ફરિયાદ કરનાર સામે કાર્યવાહીની માંગ. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં કોળી સમાજના આગેવાન ગજેન્દ્રભાઈ ગોહેલ અને તેમના બે ભાઈઓ સામે દાખલ થયેલો એટ્રોસિટીની ખોટી ફરિયાદના વિરોધમાં સમાજના લોકોએ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર સુપરત કર્યું હતું. મોટી સંખ્યામાં એકત્ર થયેલા કોળી સમાજના સભ્યોએ આ ફરિયાદ રદ કરવાની માંગ કરી હતી. કોળી સમાજના આગેવાનો પર ઋત્વિક રાઠોડ નામના શખ્સે કાયદાનો દુરુપયોગ કરીને એટ્રોસિટી ફરિયાદ દાખલ કરી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. સમાજનું કહેવું છે કે આ ફરિયાદ ખોટી અને પાયાવિહોણ છે. આવેદનપત્રમાં જણાવાયું હતું કે ફરિયાદ કરનાર ઋત્વિક રાઠોડ સામે અગાઉ દારૂ, મારામારી અને ફરજમાં રૂકાવટ સહિતના ગુનાઓ નોંધાયેલા છે. આવા શખ્સ દ્વારા કાયદાનો ગેરઉપયોગ કરીને ખોટી ફરિયાદ કરવામાં આવી છે.
આજે ગઢડા તાલુકા અને શહેરમાંથી હજારોની સંખ્યામાં સમસ્ત કોળી સમાજના આગેવાનો અહીંયા ગઢડા મામલતદાર અને પોલીસ સ્ટેશને ભેગા થયા છે. ભેગા થવાનું મુખ્ય કારણ એ જ હતું કે ભાઈ ગોહિલ ગજેન્દ્રભાઈ ઉપર જે ખોટી એટ્રોસિટી એક્ટનો ગેરકાયદેસરનો એક્ટનો ઉપયોગ કરી ઋતિક નામના વ્યક્તિએ જે ગેરકાયદેસર રીતે અને ખોટી એક્ટ દાખલ કરી છે એના વિરોધમાં અમે લોકો અહીંયા પહોંચ્યા છીએ. એ વ્યક્તિ છે એ એક ગુનાહિત અને સામાજિક તત્વ છે, જેને ગઢડા શહેરના અને તાલુકાના નાના અને વેપારીઓને આ એક્ટ દ્વારા ઘણીવાર દબાવવાનો પ્રયત્ન કરેલો છે. અમે એની ઉપર એક જ માંગ કરીએ છીએ કે આગામી દિવસોની અંદર કાયદેસરની કાર્યવાહી થાય અને એ તડીપાર કે પાસા એક્ટ થઈને ગુનો દાખલ થવો જોઈએ. બીજું એ કહીએ છીએ કે સમસ્ત કોળી સમાજ આ એટ્રોસિટી એક્ટના વિરુદ્ધમાં નથી, પહેલાં હતો પણ નહીં, હશે પણ નહીં, થશે પણ નહીં, પરંતુ જે અસામાજિક તત્વ એટ્રોસિટી એક્ટનો દુરુપયોગ કરી અને લોકોને દબાઈ રહ્યા છે એના વિરુદ્ધમાં હર હંમેશા અમે હઈશું. જય હિન્દ, જય ભારત.
અશોકભાઈ ડેરવાળે, યુવા કોળી સમાજ આગેવાન.
અશોકભાઈ, શું કારણ શું છે અને માંગ શું છે?
આજથી 3 દિવસ પહેલા બોલાચાલી થયેલી, જે ગોરાભાઈ ગોહિલ છે, જે કોળી સમાજના આગેવાન, એની ઉપર એટ્રોસિટીની કલમ દાખલ જે થઈ છે એ હકીકતમાં યોગ્ય તપાસ થવી પડે અને લાયક હોય તો કરે, બાકી ખોટી ગેરકાયદેસર આવી કલમો લગાડી અને કોળી સમાજના આગેવાનોને દબાવવામાં આવે એ એવા ખોટા પ્રયત્નો થાય છે. તો મામલતદાર અને પીએસઆઈ સાહેબને આપણે રજૂઆત કરવી છે કે આ એટ્રોસિટી દાખલ ખોટી રીતે થઈ હોય તો એ રદ કરવામાં આવે અને સમાજને ન્યાય આપે એ જ માંગ છે.
કોને ફરિયાદ દાખલ કરી?
ઋત્વિકભાઈ કરીને છે રાઠોડ, તેમણે ફરિયાદ દાખલ કરેલી છે, તેની યોગ્ય તપાસ થવી પડે એવી અમારી મામલતદાર સાહેબ અને પીઆઈ સાહેબને નમ્ર વિનંતી છે.
અખિલ ભારતીય કોળી સમાજ ન્યૂ દિલ્હીના રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ. આજે ગઢડાના કોળી સમાજના આગેવાન પર ખોટી રીતે એટ્રોસિટી એક્ટ મુજબ જે ફરિયાદ દાખલ થઈ છે તે તદ્દન ખોટી ફરિયાદ છે અને ફરિયાદ દાખલ કરનાર માણસ પણ અવારનવાર દરેક વ્યક્તિઓ ઉપર આવી એટ્રોસિટી કાયદાનો ગેરઉપયોગ કરે છે, ગુનાહિત માનસિકતા ધરાવે છે અને એક બુટલેગર જેવા તોફાનીને આવા આવારા તત્વ જે એટ્રોસિટી એક્ટનો ગેરઉપયોગ કર્યો છે, તો આ જે એફઆઈઆર દાખલ થઈ છે તદ્દન ખોટી એફઆઈઆર છે.
એ એફઆઈઆર રદ થવી જોઈએ અને જ્યાં સુધી એ એફઆઈઆર રદ નહીં થાય ત્યાં સુધી ગઢડા શહેર, તાલુકા, બોટાદ જિલ્લાના તમામ કોળી સમાજ અને બાકીના તમામ સમાજોનો સાથ છે અને સાથે રહીને ગાંધી ચિંધ્યા માર્ગે મામલતદાર ઓફિસની સામે જો આ ફરિયાદ રદ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે અમારે આંદોલન કરવાની ફરજ પડશે. આ એટ્રોસિટી એક્ટને ડીએસપી બોટાદ અને કલેક્ટર બોટાદને રજૂઆત કરવામાં આવશે અને જ્યાં સુધી આ એટ્રોસિટી નહીં રદ થાય તો આને કોર્ટમાં પણ ચેલેન્જ કરવામાં આવશે અને આ ખોટી ફરિયાદ દાખલ કરનારની સામે પણ બીજી એફઆઈઆર કરવામાં આવશે. અને આ અમારા કોળી સમાજના આગેવાનને ખોટી રીતે દબાવવાનો જે પ્રયત્ન થયો છે તદ્દન ખોટો છે, ગેરવાજબી છે અને એટ્રોસિટી એક્ટનો ખોટી રીતે ઉપયોગ કરવામાં આવ્યો છે.
કિશોર વેલાણી, ગઢડા શહેર કોળી સમાજ પ્રમુખ.
આવેદન.
આજે અહીંયા કોળી સમાજ દ્વારા મોટી સંખ્યાની અંદર મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે અમારા ગઢડાના કોળી સમાજના આગેવાનને, એક રાજકીય આગેવાન એવા ગોરાભાઈ અને એમના બંને ભાઈઓ ઉપર જે ખોટી એટ્રોસિટીની દાખલ કરવામાં આવી છે તે ખરેખર રદ થાય એ હેતુથી, કારણ કે જે સામેની વ્યક્તિ છે જેને ફરિયાદ દાખલ કરી છે એ ગુનાહિત પ્રવૃત્તિ ધરાવે છે અને એની ઉપર ઘણા બધા કેસો પણ થયેલા છે. અને આ જે અમારે ગોરાભાઈ છે એક આગેવાન છે અને મંડપનો ધંધો કરે છે અને એક વેપારી લાઈનના માણસ છે અને ખોટી રીતે એમને આમાં સંડોવવામાં આવ્યા છે, તો આ ફરિયાદ તાત્કાલિક રદ થાય એવી અમારી માંગ છે. અન્યથા અમારે આવનારા દિવસોમાં કોળી સમાજ દ્વારા ઉગ્ર આંદોલન ગાંધી સિંધિયારાએ કરવું પડશે.
લાલજી મેર, Drashtikon News, Botad.